રોમભાઈ માને રોમરે વાલા, રોમભાઈ માને રોમરે વાલા રે મારે વામૈયા રે રોમભાઈ રમવાયા.
લે, મારું શું હેડા વેણા આયા છે, મજૂર મળતા નહીં ના ફોન લાગતો, ટાવર પકડાતો. લાવો કે ધોબલા પર ચડીને ટાવર પકડાય, ધોબલા પર ચડીને ફોન કરું.
અલ્યા, પેલો મારે ધોબલે કેમ સડ્યો છે? હું ગાજરામાં કે કશામાં ભાવ આવ્યો નહીં લાગતો, અને મરી જાય તો છોકરો વાટમાં રાખશે. લ્યા, જવા દો મને. એ અલ્યા, શું કરે છે? અલ્યા, ચમ એ સડ્યો મરવા? લ્યા, મરી જાય તું. આટલા ચમ સડીને ઊભો છે?
શું છે?
હા, ફેર વાયર દેખાતા નહીં તને?
બરાબર.
એ લ્યા, આવરીત મરાય, આવરીત ના મરાય.
હા,
શું કેમ મરવા સડ્યો તું?
મરવા નહીં થડ્યો,
આ ભાવ આવ્યો નહીં તે કોઈ મરાય એમ હાટે? છોકરા શું કેમ વાટમાં રાખી તું?
મરવા નહીં તો ટાવર નહીં આવતું, ટાવર.
ટાવર?
ઉવે,
એટલે આ ટાવર બદલે મરી જાય ટાવર ટાવર કરીને તો.
આ કંપની ફોન લગાવું, ટાવર કેમ આવતું નહીં?
આ ટાવર હોય નજીકમાં જ છે.
કેટલે છે?
આ રહ્યો ને હોમે. એટલે ભાઈ, શું નહીં ચમ થડ્યા હતા ને? એટલે
આ એડા વેણવા મજૂરો આ ફોન કરવો છે.
તે શું થાય છે?
આ એડા વેણવા આયા છે.
શું તમને કોઈ કહેતા હતા કે ટાવર નહીં પકડાતું?
આ ટાવર નહીં પકડાતું તો અત્યારે થોડોક ચડે ને મજૂરને ફોન કરું.
એટલે આ તારી ઓશો ફોડ, આ ચેવડું મોટું ઊભું કરાવરાયું છે, પકડી રાખ કી.
જો પણ ટાવર તો હાલ બંધ નહીં.
તું કે મારે ટાવર નહીં પકડાતું તો પકડે, ઊભું મારા ખેતરમાં જ છે.
ઉભા રહો, હું મજૂરીને ફોન કરી દઉં એડા વેણવા. હો,
સારું કરી લ્યો તો.
હલો,
હા, બોલો.
ફુમાજી બોલો છો?
ઉવ્વ.
આ આપડે એડા વેણવા આયા છે ને, એડા વેણવા આવો ને તણ
સારું, તો સવારે આવી જા.
નક્કી ને?
હા, નક્કી નક્કી.
સારું તણ આવજો મેલું.
એ હા.
થઈ ગઈ વાત?
હવે થઈ જઈ.
હેડ તો તને ટાવર બતાવવું હોય. આવું તો તી ચોય જોયું નહીં હોય, ટાવર એવડું ઊભું કર્યું છે.
ચાણે ઊભું કરાયું તમે?
એટલે આ ચાણી ઊભું કર્યું છે તે આમ મારું છે, આમ તારે આમ ઉપર ચડીને બેસી રહે ને તો તારા ટાવર કદી જિંદગીમાં નેઠશે જ નહીં.
તાર મને તો ખબર જ નહીં, તેમાં તો હું આ ધોબલે સડતો હતો.
આપણા ઘર જોડે ટાવર છે, નહીં પકડાતું તો વાત કરે છે. એટલે આપણે તો ટાવર નખવરાયું ખેતરમાં મારા ખુદના.
તમે ના ખવડાવ્યું એમ?
હોવે, કીધું આ વસ્તીને ટાવર નતા પકડાતો, એટલું તો શું કરી આલો કીધું. ટાવર છે આર્યું.
ઘણું આ તો બલૂન છે કે ટાવર છે.
અલ્યા બલુર નહીં, તારો ભા ટાવર છે. ઊભો થા, ઊભો થા હવે.
મારા મનમાં આ ઉપર બધા પંખા છે.
એટલે પંખા ચો છે કદી ટાવર જોયો નથી?
આ મારું ફાળ્યું ફાળ્યું બધું ફેદાઈ ગયું.
જોઈ હમરી જોઈ લે એકદમ નું.
આ તો પણ ઘણું અધર છે. આ જોજો, આ
હવે જોજે ફેર ના પડે. આ તો હવે તારે ફોન બોન ટાવર બાવર બધું કમ્પ્લીટ થઈ જાય ફોનમાં.
કમ્પ્લીટ આવી જાય એમ.
હોવે હવે હેડે ઘણું બધું બતાવવું હજી તો.
અને આ હાફ શેના પડ્યા છે?
એટલે હાપ નહીં, એટલે તો પેલા વાયર છે, હાપ ના હોય ગોડા. કોઈ દાડો જોયું છે કશું?
આ પીળો હાફ નહીં, આ
એટલે પીળો નહીં, પીળો વાયર છે મૂર્ખા.
વાયર છે એમ.
ઓહો આ બધું જોયે જીગર તો ઘણું પડ્યું છે હાર્યું.
અને આ હાડ પિંજર છે નથી
એટલે મારો છો હાર્યો હાડ પિંજર નહીં, પેલો પડખો છે ઓને ફિટ કરવાનો છે.
તાણી.
જીગણ ઘણું બતાવું હેડ.
અલ્યા તમે,
અલ્યા જો આ બધું આ શું છે, આ જો કેવું બધું જોયા લાયક છે.
અલા આ દરસી હાફના, આ દરસી.
અલ્યા દર નહીં, કોલમો થી આમ લોબી ઊભી કરવાની. તે કદી કોઈ દાડો જોયું છે કે નહીં જોયું? આ જો જો હાર્યો મરી જાહે, ફોન પકડાતો નહીં ને મરી જાહે.
આ ચેવડો મોટો હાફ દાલ્યા તમે.
હાપ નહીં, બેસ બેસ બેસ, સુખ શાંતિ બેસ તું.
હા,
આ જો બેઠા લાયક સ્થળ છે. આ બધું હાર્યું કાવરનું છે, કમ્પ્લીટ કર્યું છે.
આ બધું તો આવવાનું એમ.
હવે તમે ફોન ગમે એવો વાપરતા હશો ને તો ટાવર ધમ ધોકાર હેડ છે.
હોવે. એટલે તાર હું તો બે બેન મરી ગયો, કદી હમણાં આવતો જ નતો.
આ જોજે આ બધું કેવું લાઈ લાઈન મેલ્યું બધું.
અને આ પેલું શું કરવાનું? આ ઈટું એવડી એવડી
લા ઈટો નહીં, ઢોકણા કુંડી ઉપર નહીં ઢોકતા, હીર્યા છે મોય છોકરા ના પડે.
એવું છે એમ.
ઓહો
તમે તો કાશું બધું બનાવી દીધું.
આ તો હજી બનાવવાનું બીજું બાકી છે.
બાકી છે એમ.
બીજું એક વાંચી એક નાનું ટાવર બનાવવું છે.
હા,
કોઈ નાના ફોન હોય ને નાના, એના માટે.
ના
આ તો પેલા મોટા એરંડો ફોન આવે ને એના માટે છે.
હવે તો પકડા હે ને કમ્પ્લીટ.
હવે તમારે પંકડા હે, ઘેર બેઠા બેઠા ગમે એમ પકડો.
જો હડો તાણ હવે ઘરમાં જ. આ
હવે ખડો તા મજા આવીને જોવાની તો.
મજા આવી, પણ પેલા તો યાર મોડ કીધું આ બધું હાફ લાગી ગયા મને તો.
એટલે તમે તો આવા નવા જિંદગી ગોમડિયા ગોમડિયા જેવા.
સાચી વાત છે તમારી કઈ.
હવે થોડા સુધરો.